નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ રહ્યા છે. આપ રાજકોટ થી મળ્યા છે આપને, જોઈ લ્યો. રોડમાં નકરા ખાડા ખડિયા પડી ગયા છે, ફોર વ્હીલ ખાડામાં હલવાઈ ગઈ છે. કંટાળીને પાળે બેહી ગયા છે અને વરસાદનું પાણી નકરું ભર્યું છે રોડ માથે. આપણી ત્રણ ટાયર વાળી રિક્ષા જાય ગા જાય છે હોની સ્પીડમાં, ગાયે ગા આપણે નાગેશ્વર પોગી જવું. નાગેશ્વર પોગી ગયા છીએ હવે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ નાગેશ્વર શિવલિંગ દર્શન કરવા. તો રાજકોટ વાળા આપણા મિત્રો આપણી હારે.
રાહુલ રાહુલ આવી ગયો છે, બરોબર. તું નો આવ્યો તો કાંઈ નહીં, આ અમારો રાજકોટ નો રાહુલ આવી ગયો.
તું પૈસા ભેગા કરવામાં જ રેજે.
વાહ મારા ભાઈ વાહ, તું નકરા ફોર પી ના ઈલા કાપીને પૈસા ભેગા કર, બરોબર. બાકી જો આ રાહુલ હું બસ જલસા કરવી છે.
વરસાદનું પાણી ભર્યું હતું રોડ ઉપર, આપણે ધીમે ધીમે હાલીને પાણીમાંથી ટપી ગયા. મંદિરમાં એન્ટ્રી થઈ ગઈ છે તો મિત્રો આપણી હવે ટપી ટપીને બધા ભાગે છે. હવે આપણે લાઈનમાં ઉભા રહેવું, ઉભા રહીને બે મંદિરમાં અંદર જઈશું. દેવોના દેવ મહાદેવના તમે પણ દર્શન કરી લેજો. તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ બહાર.
બોલે જો
મહાદેવની મોટી શિવલિંગ તમે જોઈ લો. તો આપણો કલેજો ફોટા બોટા સેલ્ફી પાડવા માટે પોઝ આપે છે. તો કલેજો વિડીયો ફોટા પાડે છે. આ બધા આપણા માણસ અંટાળી ચેવડો ખાય છે. હિતાભાઈ બધાની સેવા કરે છે, ગ્લાસ ભરે છે. આપણે પાર્ટી ચાલુ છે ધીમે ધીમે ખાવાનું. આપડે રાહુલભાઈ રાજકોટ વાળા મહેમાન.
જેને જે મજા આવે.
જ્યોતિર્લિંગ ના દર્શન કરી લીધા છે, હવે જાય નાસ્તો કરી લીધો છે અને પછી હવે તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે, હવે આપણે ચકડામાં બેસી ગયા છીએ. ફૂલ બાકાજીકી ઓ ફૂલ બાકાજીકી. રસ્તામાં વરસાદનું પાણી ભરાઈ ગયું, બધું લીલું છમ થઈ ગયું. એક સકડામાં પંચર પડ્યું છે, તો હવે બીજો સકડો ગોતવાનો છે. આ બધા બીજો સકડો ગોતે છે. એવી આપણે બીજો સકડો મળી ગયો છે ભાઈ.
બીજો સકડો મળી ગયો, મળી ગયો, મળી ગયો, બીજો સકડો મળી ગયો.
મિત્રો, તો આપણે સકડો બીજો બદલાઈ ગયો, જૂના સકડામાં પંચર પડી ગયું હતું. હવે આપણે જાવું ઓખા. રસ્તામાં દિલ્હીના મહેમાન મળી ગયા. દિલ્હીના મહેમાન આરે ફૂલ બાકાજીકી બોલાવી, ફૂલ મોજ હો. તો આ છે આપણા રતન ટાટાની ફેક્ટરી, તમે જોઈ શકો છો. મિત્રો, તો આપણે મીઠાપુર આવી ગયા છે.
ઓખા.
હવે મીઠાપુર થી આપણે ઓખા જવા નીકળ્યા છીએ.
હા, એની વળી નવી ગાડી કરવાની છે.
નવી ગાડી ગોતવાની.
હવે આપણે નવી ગાડી ગોતશું.
ત્રણ ટાંગા મૂકી દીધી, ત્રણ ટાંગી મેકી દીધી, હવે ચાર ટાંગારું ગોતવાનું.
ત્રણ ટાયર હવે મેકી દીધી છે, હવે ચાર ટાયર વાળી ગોતશું. ટાણા ના ટાણા. આપણે બીજી રિક્ષા મળી ગઈ છે. આ લોકો જો આપણા માણસો ટીંગાઈ ગયા છે અડધા.
બકરા ભાઈ પછી મહિલા આવતા બ્લોકમાં.
અલંગમાં છે એવું, દ્વારકામાં તે એવું શિપ બ્રેકિંગ છે. મિત્રો, તો આપણે મીઠાપુર આવી ગયા છે.
ઓખા.
હવે મીઠાપુર થી આપણે ઓખા જવા. તો મિત્રો, આપણે સુદર્શન સેતુ એ ફોટા પાડવા હેઠે ઉતરી ગયા છીએ. હવે આપણે ઓખા સ્ટેશને પહોંચશું.
બધા હમાઈ ગયા નહીં.
બધા હમાઈ ગયા છે. રાજકોટ વાળા મહેમાન પણ આપણી હારે છે.
હા, નાના મહેમાન, મહેમાનનું નામ
આ નાના મહેમાન છે ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ.
મહેમાન થોડા શરમાય છે.
આપણા ભાવનગરના ધર્મેશભાઈ નહીં, આ રાજકોટના ધર્મેશભાઈ છે. આપણા પ્રમુખ સાહેબ છે.
હવે આપણે જમી લઈશું. ઓખા સ્ટેશને પહોંચી ગયા છીએ. તો આ હોટલમાં આપણે જમી લઈએ.
હવે આપણે ઓખા સ્ટેશને પહોંચ્યું, બધા હમાઈ ગયા છે.
બધા હમાઈ ગયા નહીં.
રાજકોટ વાળા મહેમાન પણ આપણી હારે છે.
હા, એ નાના મહેમાન મહેમાન
આ નાના મહેમાન છે.
અરે ધર્મેશભાઈ.
તો મિત્રો, આપણે તે હવે ટ્રેનમાં ચડી જાવ, આપણા ભાઈબંધો ચડી ગયા છે.
ધર્મેશભાઈ.
તો આપણે રવિભાઈ બેઠા બેઠા ફોન ઘુમડે છે, જોઈ શકો છો. તો આપણા હિતેશભાઈ બેઠા બેઠા ફોન ઘુમડે છે. તો આપણા રાજકોટ વાળા સંજયભાઈ, આપણા ધમાભાઈ ફોન ઘુમડે છે. તો આપડો રાહુલ કલેજો ઉપર હૂતો છે, જગ્યા ગોતીને રાજકોટ વાળો કલેજો હો આપણો. હવે આપણે ઓખા સ્ટેશને પહોંચ્યું, બધા હમાઈ ગયા છે.
બધા હમાઈ ગયા નહીં.
રાજકોટ વાળા મહેમાન પણ આપણી હારે છે.
હા, એ નાના મહેમાન મહેમાન
આ નાના મહેમાન છે.
અરે ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ.
મહેમાન થોડા શરમાય છે.
આપણા ભાવનગરના ધર્મેશભાઈ નહીં, આ રાજકોટના ધર્મેશભાઈ છે. આપણા પ્રમુખ સાહેબ છે.
તો આપણે રાજકોટ વાળા મહેમાનને ટાટા બાય બાય કહી દઈશું. હવે આપણે મળશું નવા બ્લોગમાં. Bye bye, Tata.